પાણીના મુદ્દાને લઈને ખેડૂતોના ધરણા રાત્રે પણ જારી રહ્યા હતા. મોટી સંખ્યામાં ખેડૂતો કેનાલમાં પાણી મુદ્દે ધરણા પર બેસી ગયા છે. ખેડૂતોએ રાત્રે ખીચડી કઢી ખાઈને ચાલુ રાખ્યા હતા. કાંકરેજના ચાંગા પમ્પિંગ પર કેનાલમાં પાણી છોડવા મુદ્દે ધરણા ચાલી રહ્યા છે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી આપવા મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરી ચૂક્યા છે. જ્યાં સુધી પાણી નહીં અપાય ત્યાં સુધી ધરણા ચાલુ રાખવા ખેડૂતો મક્કમ દેખાઈ રહ્યા છે. બનાસકાંઠામાં ધરણા પાણી મુદ્દે ખેડૂતો મેદાને આવ્યા છે. પાણીના મુદ્દે ખેડૂતો ધરણા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો કેનાલમાં પાણી મુદ્દે ધરણા પર બેસી ગયા છે. રાત્રે તેઓ ખીચડી કઢી ખાઈને ધરણા ચાલુ રાખ્યા હતા. કાંકરેજના ચાંગા પમ્પિંગ પર કેનાલમાં પાણી છોડવા મુદ્દે ધરણા ચાલી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. હિંમતજી, જે પ્રમાણે પાણીના મુદ્દે ખેડૂતો મેદાને ઉતર્યા છે, શું કહેશો આ મામલે?
જે ચોક્કસથી વાત કરવામાં જે સુજલામ સુફલામ કેનાલથી પાણી છોડવાને લઈને ક્યાંક ને ક્યાંક જે કાંકરેજ ચાંપા પમ્પિંગ છે ત્યાં ધરણા યથાવત રાખવામાં આવ્યા હતા. ત્યાં કાલે સવારથી જ ખેડૂતોએ ચાંપા પમ્પિંગ સ્ટેશન ઉપર પોતાની માંગણી લઈને તે ધરણા ધરણા યથાવત રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ જે ખેડૂતો સાંજે ધરણા યથાવત કરીને પોતાની ખીચડી અને કઢી ખાઈને ત્યાં ને ત્યાં રાત ગુજારી હતી. જે એને બીજું એ કહી શકાય છે કે ખેડૂતો માંગણી જ્યાં સુધી નહીં સ્વીકારાય ત્યાં સુધી ત્યાં ને ત્યાં અમે બેસી રહીશું. ને કહી શકાય છે
આંદોલન હિંમતજી કેટલા સમયથી ચાલી રહ્યો છે અને તંત્ર દ્વારા કોઈ બાહેંધરી આપવામાં આવી છે કે કેમ?
બે દિવસ પહેલા પણ ત્યાં એમને આવે સુજલામ સુફલામ કેનાલને લઈને પાણી મુદ્દે આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું. ત્યારબાદ એમને કોઈ રિસ્પોન્સ હજુ સુધી મળ્યો નથી. કહી શકાય છે જ્યાં સુધી પાણી નહીં અપાય ત્યાં સુધી અમે ધરણા યથાવત રાખવામાં આવશે.
જી હિંમતજી, એટલે કે ખેડૂતો મક્કમ દેખાઈ રહ્યા છે, લડી લેવાના મૂડમાં છે.
જી
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ચોક્કસ. જી.
પાણીના મુદ્દે ખેડૂતો આકરા પાણીએ છે. ધરણા રાત્રે પણ જારી રહ્યા હતા. મોટી સંખ્યામાં ખેડૂતો કેનાલમાં પાણી મુદ્દે ધરણા પર બેસ્યા છે. રાત્રે તેઓ ખીચડી કઢી ખાઈને ધરણા ચાલુ રાખ્યા હતા. કાંકરેજના ચાંગા પમ્પિંગ પર કેનાલમાં પાણી છોડવા મુદ્દે ધરણા ચાલી રહ્યા છે.